હલો હલો, આ બોલો બે ભાઈ.
તો તો જે આવે ભાઈ કહું છું બાપુજી.
હા, સંજય બાપુ ચીકો હોય જ હતા. ચાલુ રાખો. હા, આપું, ચાલુ રાખો બે મિનિટ.
એ હાલો હાલો હાલો. હા
હા, ચાલુ રાખો. કરો રાખું નહીં તો બે મિનિટ ખાલી ચાલુ રાખજો, હાલ જ આપું.
એ હા
હે આયા આયા એ આયા આયા સોમાના દાડા ભાઈ હેડો ખેતરે. ટાટિયામાં પોણી બોણી ભરાઈ ગયો છે. રાતે શિખર બે વાગે કયા ટાઈમ વરસાદ આવ્યો કોઈ ખબર જ ના પડી. શિખર સારું ડાયરેક્ટ શિખર કોને ટોકર ભાઈ નાખી દીધું. હું મને લાગે થોડું હરખું કરી દેવા દે એટલે રાતે ઊંઘવા તો થાય કે મય.
ડોહાઓ, હા ડોહા, લોકલ ફોન આવ્યો મૂકો.
હા
તમે ભેંસો બાજુ જ્યાં છે તો ઈ જઈને આઈ.
કનો સર?
વેવાઈનો ફોન આવ્યો.
હાલો,
હા વેવાઈ શું કરો છો?
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
હું છો ક્યાં મજામાં?
હા મજા મજા. હશે ને વરસાદ પાણી?
વરસાદ પાણી શું હોય, ટાટીયામાં પાણી ભરાઈ ગયો.
તારા મકો વરસાદ છે એવો ચલાવવાનો સમાચાર લઈએ.
વરસાદ તો રાતે પડ્યો અને અત્યારે તો કોરું કાઢીશ થોડું.
હા ના ના બરોબર છે. ને હું કહેતો તો હું આવું છું પાછું એ બાજુ.
હમ અરે આવો કે કશું વાંધો નહીં, આવો આવો,
આ તો ભાઈબંધ બે જણા આવીએ છે ને, પેલો કંકોળો બંકોળો થોડો વાત વેણી રાખજો.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હા એ અમે આવીએ. હો.
પધારો પધારો. હા સારું સારું. લો
રાખો તમારા જોડે.
સારું ખાવાનું બનાવો, એને આવીશ.
હા,
કશું વાંધો નહીં. આ બાજુ બાબા નવરા ઘણા નવરા પડ્યા છે, આવ એટલું સારું. કંકોડો બંકોડો તો પછી ઘેર પડેલો ચિંતા જેવું છે નહીં.
મારી માની શકો ને, હવારનો જોઉં છું, હવારનો જોઉં છું, આ બાઇક પડી કોનું રહ્યું છે? આજુબાજુ કોઈ મહેમાન નહીં, મંગાનું તો નહીં.
અલ્યા, મારી માની શોકન હોનું પૂરે ના પણ એસી તો નહીં કરી શકે. એ કોમથી આવે છે એ તો જાણે એ બાદ જાય, પણ આ સીધો હોય જ આવે. કશો વાંધો નહીં, બાટલો જ ભરાઈ ગયો છે.
હા,
આ થોડો બે ચાર કંકોડો ના હોય તો બે ડુંગળીઓ ઈશ્વરબાન દુકાનથી લઈ આવો. ડુંગળીઓને ભાવ છે.
અરે
હા, મજામાં. હા, કંકોડો થોડો વેણતો તો ઓળખ્યા ના કોઈ.
હા, હું એનો જમાઈ.
જમાઈ સ્વામી જમાઈ પણ અમારા અમારા છોકરા બરોબર.
હા, જમાઈ આપણા રે ને પેલા જેમ. હા, ના ના, પગે લાગુ.
ના ના બરોબર, ના ના બરોબર.
આ શું છે? આ તો પેલું નતું નેડિયામ જાય કે બાઈક, તે પછી હું વળી આટલા મેકીને ગયો.
હા, ના ના સારું કર્યું. એ પાછું લપસણું છે ખાસું, ચીકણી માટી છે કે
ચાલુ થતું નહીં.
ચાલુ નહીં થતું?
હા,
એ થઈ ના રહ્યું હોય
પેટ્રોલ
ટોકા બોકામ જો
એવું જ લાગે, થઈ ગયું લાગે. હા,
ધક્કો મારો તો મારું,
ગાડી
હે ધક્કો મારો તો મારું કહું છું.
ધક્કો ને પણ પેટ્રોલ છે.
કારણ મારા અમારા ભાઈ અમારા છોડીનો જમાઈ હોય કણ આવ્યો હોય તો અમારે શોથી
હા ભાઈ, આટલામાં છે પેટ્રોલ મળે?
જોજો મત થઈ રહ્યું છે.
પેટ્રોલ પતી ગયું લાગે છે.
થઈ રહ્યું કે મારી માણી છોકરાને બે બાટલા કાઢી નાખ.
આટલામાં શું મળશે?
મળે તો જો ભાઈ મારા ઘેરે મળે છે ને મારા પહાણે મળે. હું પેટ્રોલનો વેપારી છું.
ઓહો, તમે વેપાર કરો છો?
વેપાર કરું મારે.
જો તાણ વળી મારા ભાઈ જવું નહીં, ના કરતા તમારા પાસે લઈ લો તાણ.
અને હું એ છે ને ઘેર તો ઘેર પણ હંગાથી બે લીટર તો પેટ્રોલ રાખું જ છું. વાટમાં આવતું કરતું કોઈ હોય અને બાપડાને થઈ રહ્યું હોય તો હવે લોકો પોણીની સેવા કરે, હું પેટ્રોલની સેવા કરું.
એવું બા?
એટલે હા સેવા નહીં પાછી હું પોસ પછી જોઉં તો મારે લાવવા ના જોવો ભાઈ.
ના ના, એ તો પછી પૈસા તો લેવા પણ મૂડી તો જોવા કે સેવા
તે તો એક બાટલો ભરેલો છે તે ના હોય તો લાવ ઉભા રહો.
તે.
હા ઉભા, હા લ્યો લ્યો,
હા તો લેતા હું આલું પૈસા. તાકડા એક તો શીખર શોથી પેટ્રોલ બેટ્રોલ થઈ રહ્યા છે.
હું હંગાથી જ લઈને આવું. લ્યો
હા અરે વાહ,
તમારે તારે હશે પેટ્રોલ પંપ સુધી પહોંચી જશે. એવું પાંચસો છે.
શેલા પૈસા
હાલો પૈસા હાલો
સારું કોઈ તમે તો મારા ભગવાન બનીને આયા કા આ વન વગડામાં વળી શોથી પેટ્રોલ મળવા કયો.
મન ભાઈ આ કળિયુગમાં કોઈ સેવા કરે કોઈ કરે કોઈ.
ના ના ના, ખરેખર તમે ભગવાનના મોણા જ છો તમે.
અને અત્યારે આ તો મારો ધંધો હતો એટલે હું આ નેનું બોટલ થોડી ભરી લાવું, વાટમાં પેલું ભેંસો હા ટાંકીને પાછી કરે જતો અને વળી રસ્તામાં કોઈ ઊભું રહેતો આગળ થઈ.
છેલ્લા લ્યો
કાલ રાતે અગિયાર વાગે અગિયાર વાગે મારા પર ફોન આવ્યો.
પચાસ
સારું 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 વાંધો નહીં
પચાસ. હા ના ના, ખરેખર તમે સેવાભાવી માણસ કહેવાય.
ભાઈ, હું તો કાયમથી નાનપણથી સેવા કરું છું, નાનપણ.
ગાડી ખરેખર તમે સારું કર્યું આ જંગલમાં મને અત્યારે કોણ પેટ્રોલ હાલો કયો.
ના ભરાવા ભાઈ મારું કોમ હતું તે થઈ ગયું.
ના ના સારું કર્યું, ના ના સારું. એટલે હું કહું છું આવજો.
હારું હા
બીડીના દસ રૂપિયા આલું લ્યો. અરે ના ના લ્યો, ના ના તમે યાર ચાલો મારા આટલું કામ કર્યું છે એટલું તમારો આભાર માનો એટલો ઓછો છે મારા કયો.
જમાઈ રવા દો, જમાઈ રવા દો કહું. હારો એ આવજો.
આવજો.
અને હવે પાછા મારે છોડીને કોઈ દુઃખ ના પડે પાછું. હો હારા જોઈને હગું કરી છે.
ના ના
એ હારા આવજો જમાઈ.
હા એ હા હા.
મારે માની શકન કાઢ્યું એવાનું, લીધો એવાનું ને રૂપિયા પાછા એવાના પસાન હાઠ દસ પાછો પાછળથી કી લ્યો બાળી. મારે માની શકન હવે તો ડાયરેક્ટ વડનગર જાઉં અને પેલા બાલહરાના ગોપાલજી જાણી ઓણી કન ચા ને ગોટા બરાબર ના ખાઉં.
ખાટાભાઈ, હવે તો વરસાદ જેવું વાતાવરણ છે કે તે વધારે બે આવું નહીં, ઊભા પગ આવતા રહીએ પછી.
હા
હો ઓહો ઓહો.
હા, તારી આ તારી ઉભા પગ. હાલ આવતા રહીએ.
ખાટાભાઈ, હમણાં જ વેવાય નહીં જ્યો નહીં કે મકો ખબર અંતર પૂછતા આવીએ અને જતા આવીએ વળી.
હા, ઓ હા, અમુક અમુક મહિને ખબર લેવી પડે ને જવું પડે ભાઈ.
તાણ હગો વાળાને હગર લેવું પડે કે યાર.
ડોહા, અ ડોહા, હું રો તું?
હા, રોધવામાં થોડો શીરો બનાય, થોડા મગ અને જીવાળી રોટલી કરજો.
હમ
હા
મગ તો નહીં પડ્યા, બટાકાનું શાક બનાવી દઉં?
ચાલે ચાલે,
શીરો ને બટાકાનું શાક ને રોટલા બનાવી દઉં.
થોડી ખીચડી કરી દેજે.
હા, એવું કરું હેડો તાર.
તો શીરો રોટલીમાં ખાશી.
બનાવું હેડો ને. અને સાસ લઈ આવજો જઈને હો હમણાં.
હા સાસલી આવું, સાસલી હાલો. ઇંક જ વાપરજે.
હા
આ બધા એરે આવે ને એટલે રહોરાનું ચાલુ કરો. કેમ કે પછી વન તો કોઈ નક્કી જ હોતું નહીં, એમાં કારું વાદળું કરશે એટલે કે મારે તો પલળા છે કઈ નાસી પાછા
હો, આપણા વેવાય તો ખટપટિયા પાછા.
ખાવાનું બગર.
હો, ઈરે આવે એટલે ચાલુ કરું તને રોધવાનું.
લે આયા આઈએ જા, થોડું એમનું મેલજો બાઈક, રસ્તો પર છે.
આવો એ રામ રામ.
બાપુજી
મજામાં?
આવો
હા, રામ રામ.
આવો બે ગોદરું લાવ, બે બે
હા, બેહો બેહો બેહો. અરે ગોદડું રવા દે સોમાનું ચાલશે, કોઈ ગોદડો શું પોથરવાના છે.
આવો, ચાલશે.
હા હેડ મિલ ચાલ.
બાપુજી હું જવી હોય શાંતિ કા
ઓ શાંતિ શાંત.
વરસાદ પોણીમાં?
વરસાદ રાતે બે વાગે આવ્યો, ઝાપટું કઈ જતું રહ્યું.
હમ અમારે ફરફણ આવી હતી ને રાતે.
થોડી આવી દી ફરફર.
તો હાથ ફોન આવ્યો ને તને પેલું હમું કરતું તું.
હમ
ઓહો
એવું છે બી શાંતિ કા
બસ ઉપર વાળાની દયા છે, હેડ્યું જાય રાગ રાગ.
હાલો ફોન.
હું કરે કયો,
ખેતી પોણીમાં
ખેતીમાં સારું જ છે બધું.
શું કર્યું વાવેતર તે?
હમ વળિયાની રોપ લાંબો છે, વળિયાની સોંપી છે.
આ તે વરિયાળી સોપા હું તો ભાવ રહ. હા કપાસ એમ.
હમ કપાસ ઈંડા સોંપ્યા છે,
હા
બે વીઘા પડતર પડી મેલ્યું છે.
બે હવા માટે ઘાસ સારો.
હા હા
એ તો ગાર બાર
હા
ઈચ્છા
બેસો માટે જોવો ને વઘાત ચાલો.
લા ચા મેલું તને થોડો.
હા,
હા
ના વાઘા એ કરવા ઘેર તો ભાઈ.
એમાં તો ઘેર હતો વડનગર જતો
ઓ અરે વે ભાઈ ને ઓ
ખાઈને આવ્યો. હા તે ભજીયા ભજીયા બનાવજે, હું તો ભજીયા ખાઈને આવ્યો.
હા
બાલારામ પેલા ગોપાલજી જબ્બર.
આ ખરા
હા હા ના ગોટા બનાવું
હારા બનાવ ગોટા, ગોટા હારા એમના.
મહેમાન બે ભાઈ લઈને આવ્યા.
હા ઓ બાઈક એ લાયા
સારું છે બાઈક તો.
હવે મારા છોકરાને નોકરી જાય છે કે તે સોળ આવી ને તે વળી આજ ઘેર હતો રવિવારનો તે કે કપાલ.
ઓ ના બાઈક સારું છે, સારું છે બાઈક.
હં એવરેજ હાલે, એવરેજ હાલે.
હે તો તો મારે માની જોગન પ્લોયર પેટ્રોલ માં પડ્યો છે.
છોકરો લાવ્યો છે એને નોકરી જવાનું હોય કે ઓવા તે વળી આજે ને રજા હતી રવિવારને, તે અમે વળી મૂકો લાવો ને જતાઈએ વેવાઈને પહાણ.
હા
એ હવારે પાછું ઓમાં હોવાનું નખાયું છે પેટ્રોલ,
હોવાનું
ચાલે છે.
હોવાનું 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 નખાયું એટલે ચાલે ને હમણાં.
કેટલાનું કેટલાનું?
અને થોડું છોકરાને તો હોય નોકરી જાય ને એટલે મોય રાખત જ છે વળી.
હા તો વાંધો નહીં, તો તને ખાઈ પીને શાંતિથી આરામથી, અને સોમાં આવશે થોડું ધ્યાન રાખજો.
આવો હા
લે વાગો જવું તા.
મારી માની શકન હોનું પોળાય છે. સવારે તો હાઠનું કામ થયું છે ને, આના આમાં શિખર ખાવા જો એટલે કોઈક વળ કરવો, બાટલો લાવવો પડે. તે ખાવાનું થઈ જાય ખાઈ લો કે.
ના, ખાવાનું બનાવવાનું બનાવવાનું અડધો કલાક કલાક થાય, અડધો કલાક કલાક બની જાય.
હે, કેટલી વાર લાગશે અંદાજ કોઈ એવું? મહેમાન છે, થોડું વહેલું ખવડાય કે
એ બને તો સુલાબ બને તો કઈ ખરાબ કેમ કહું છું એ બની જાય એક.
ના ના, કોઈ આપો ઉતાવળે નહીં હો.
ના? મહેમાન અમાર ભગવાન બરોબર,
હા એ તો બરોબર,
હા એ
તાણે વહેલા ખવડાવવું પડે. મહેમાનને પૂછ્યા રખાતા તું એ ગોડા જેવો છું વાઘા.
પણ એક હાથે કેટલું થાય એમ કહું છું. એક એકલીને
તે તું બા તું એ બાજુમાં જા, રોટલો કરે ડોસી અંગાથી બે રોટલા ભેગા
હું એ બનાવું છું તો ખાવાનું.
અરે આગા એવું નહીં, આપણે જો ઘેર કોઈ અમે કોઈ બાર વાગે ખાતા નહીં,
ટીપ. હમ
હા
બે વાગે તો એ ચાલે.
સારું.
ચાલે,
અમે મજૂરિયાત છીએ કે ખેતી કરીએ છીએ
ના
હા હું બનાવ બનાવ,
તે.
ના તો મહેમાન આપણા ઓગણા આવ્યો ને પૂછ્યા બેહી રે ના સારું લાગે બીજું કોઈ.
એ વાત સાચી લાગે.
હા તો જલ્દી ખવડાવી દે હેઠ.
હા ભાઈ હા ભાઈ હા ભાઈ.
હોનું પૂરાય મોય એસીનું તો હશે.
પછી દવા એસિડિટી લીધી હતી કે નહીં?
આ તરેલું ખાવાનું બંધ કર્યું, સોપરવાળું ખાવાનું બંધ કર્યું, એટલે હાલ તો ખાવાનું ઉતરસ.
હા હા, એવું છે.
એ મસ્ત
ડોહા, હું ફટાફટ બનાવી દઉં, અડધો કલાક લાગશે ને તમે સા લઈ આવો જઈ.
ખાવાનું બને
અરે ભાઈ, પણ જો આ કાળો વાદળો શો કરે છે, હમણાં ભટ લઈને વરસાદ પડશે તો પાછું અમારે તો ઘેર બધું કોમ છે.
અંધારે છે,
ચાલશે.
તાણ ના ના વેવાણે તો આવશું, પણ આ તો વેવાઈની ખબર લેવા આવ્યો તો અને થોડો ટાઈમ હતો, મેં લાવજો હેડજો જતા ઉતાણ.
તો ખાઈને જજો કે થોડું અડધો કલાક નહીં વાર થાય, ફટાફટ રોથી દઉં.
ના ના ના, રવા દે રવા દે.
મારી માની છોકન આ આ ખાવા બેઠા હોત ને અને ખાવાની પાછી ના પાડશે. ખાઈ લો કે રેદું ભરી લ્યો, રેદું ભરી લ્યો તો મારે થોડું કોમ થાય. હા હા
બધું હવે હેડ્યું જાય રાગ રાગ કરીએ કયો.
ના, તબિયત સાચો પાછો હો.
સો ટકા.
તાણ અત્યારે એવું છે, ખાવા પીવાનું બધું પાળવું પડે, જે ડોક્ટર કી ને એ પાળવાનું તો શરીર હરખું રહે, શરીર પાળવી પડે.
સરી પાડવી પડે તારે.
હોવાનું સવારે પૂરાઈને આવ્યા છે, પણ અમે એસીનું તો વધ્યું હશે કે કશો વાંધો નહીં, જે મળ્યું પાછાનું મળે તો શોથી. મારા બેટા એક તો પેલી બે બે હે એમ બેસી ગયા છે, હમુરદા ઊભા થતા નહીં. એટલે આ ખાઈ લ્યો કે અડધો કલાક ને કલાક કર્યા કોઈ ટાઈમ તમારો શોય બગડતો નહીં, પણ મારો ટાઈમ ખોટો બગડે. ઉઠી એવા લાગતા નહીં. અરે અરે હાય
એ ભાઈ પેલું હું આવ્યું છે, તમે પાછું કીધું ના મને.
હા,
હાય, હવે તો થાશો લે. હા હવે તો જો આમાં ખાટલા ખાલી કરીને હવે નીકળે હેતર જોવા જોઈએ.
આ કીધું ને કપા ને ઈંડા લે. હા આ શું આગું નજીક જોતા આવીએ બોલ.
હા
લે હડો.
લેવડો જોતા
ના, ખેતી જોઈએ પછી નીકળીએ પછી.
હા
ખાવા હું તો પછી કોઈ એવું નહીં, તાણ ખાવામાં તો ખાઈ બેસી ગયું.
ખાવાનું તો જો જવાનું છે.
મારો ધંધો પત્રો ઉપર, મારા તો પત્રોમાં ને રહોડામાં ને ધંધો મારો કાયમનો છે. ઘેર ઘેર બોટલો પડી હોય રસ.
તો આવ એ દૂધ લઈ આવો, ચા ઉકળી ગયો અને ખટકા આવજો પાછા.
મારે હા હરિયા તો આરાય જતા રે મહેમાન ને વાઘોન બધાય. ડોશી તો ઘરમાં છે, પણ કદી જિંદગીમાં આવેલો હું કદી પાછો જઉં લે? કડવો છું મારી માને. સજા વાઘુ, ખબર નહીં પડતી? ના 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 ના, બસ ભેંસોની ધ્યાન નહીં રાખતો, હેતરની ધ્યાન રાખતો નહીં.
શું થયું?
એ તમારી પેલી ભૂરી ભેંસ છૂટી જઈ છે.
ડોહો
મારા હેતરમાં શેનો બગાડ કર્યો? હ, સાપરા આગળ થઈને નીકળી છે.
કાલ તો શીલો નખાયો છે હજુ.
પણ આ સોમાં હું છે થોડું આમ ના હોય તો ઈટારે બીટારે આમ ધસાઈને થોડો હરખો શીલો નાખો.
ડોહોને કેટલા જ્યાં તાણ.
એ દોડીને જઈ ઓમ જાય. હા, એ પેલા જગલાન ઘર હમ પોકીસ પાછી.
હારું કડવા પે થોડી વાર ઘરનું ધ્યાન રાખજો, હું ભેંસ બોધીને આવું.
હા ભાઈ, હો માયા આ જાય. ના હોય તો હોકોડ, ના હોય તો રોઢું લઈ જાઓ. બાટલો શીખર શો નાખી દીધો. હા, ઓને તો નવા નવા બાઇક તો આવે છે ને, એ શિખર શોથી ટોટીની આકડે ખબર જ પડતી નહીં. પણ કશું હતું નહીં.
એ ભાઈ કપા તો હારા છે પણ પલોટ નતો બને કરે શેમ?
આવો. ના, પ્લોટ નહીં બંધ્યા.
મેળ મેળ નહીં આવ્યો હોય.
ના, મેર આવ્યો જ નહીં હવે
હા,
કપા
ઉતારમાં ઘણું કામ
જોર કપાસ હો.
તો એક નંબર કર્યા છો, કપા તો હારો છે.
તો. હમ
પેલા એ તમે હું વાવીશ તને?
પેલા એ તમે તમે વાત ના કરી, કોઈ કર્યું નહીં. પોણી ભરી રહેશે કે અને વીઘો પેલી સાઈડ ઈંડા કર્યા છે.
હા એવું છે.
આવો.
અરે દિવાળી પર કરો પછી વધુ ના આવે.
હા, એમ જ ને.
વરિયાળી બરિયાળી કરી હોય તો.
ઓહો ઓહો, સારું.
બેહારે છે એવું બેઠું છે, જબરો બેહાર બેઠો છે.
હવે ભાઈ જો વરસાદ આવે એવું થયું છે પાછું તે હવે અમે બેસીએ નહીં, પાછો રોકાઈએ નહીં.
હા, ઓહો ઓહો, હા, કશું વાંધો, હેડો.
શું કીધું?
હા, લે ઘેર નીકળીએ.
હવે અમે નીકળીએ, કારણ કે મારે હેતામાં હજી છે ને હજુ વરિયાળી રોપ લેવા મોકલો.
હા,
પેલા છોકરાના આજ રજા છે કે એ લઈ આવો કે
ઓહો, સારું
રોપાઈ જાય કે
હવે સોંપાઈ જાય વરસાદમાં.
સારું સારું. હા,
કડવા બા હાવ નકરા જુઠ્ઠણ જુઠ્ઠણ એક નંબરના જુઠ્ઠા.
આવો બેટા.
હું વહુ બેટા આટલું હું જુઠ્ઠું બોલ બોલ કરો છો જ્યારે ને ત્યારે? એ મારી તો ચોય ભેંસ છૂટી નથી અને અમાર તો શીલોય મસ્ત નાખ્યો ડોહાય.
અરે તારી ભેંસ નથી છૂટી?
અરે ખોટી ખોટી કરાઈ એના તો કરતા હું તો
હા, પણ મારા મનના કે તારી ભેંસ પેલા મંગાને અને તારા પાસે એક નંબર છે કે બે બે ભૂરી ભેંસો, એટલે મારા મને તારી છૂટી હોય.
અમારે પેલો ચા ખર્ચાઈ ગયો છે.
મારે તો ફરજ બને, ફરજ બને મારે તો કેવું જ નહીં.
ફરજ તમારી ચા ખર્ચાઈ ગયો મારા ઈનું હું ડોહોને શીખે કેટલા રહ્યા?
તુલસી ચાલ હેડ.
એ ભગવાન.
ચા તો ખર્ચાઈ ગયો.
કેમ?
પેલા કળોબા વાળી કે તમાર ભૂરી ભેંસ છૂટી જઈએ, તે હું દોડતી દોડતી વાળા જઈએ, તો એમાં તો ચાય ખર્ચાઈ ગયો ઘરમાં.
અરે હવે હું કહું છું વાઘુજી, ચા પીવા નહીં બેહું, અમારો વરસાદનું વાતાવરણ છે અને પાછું મારે પેલું વરિયાળી રોપ લેવા છોકરાને મોકલવાનું બાઈક હું લઈને આવ્યો છું પાછું, તે કોઈ ચા પીવો નહીં તો ઘણા સમય છે આવવાનું હોય.
હા હમ હા હેડો,
હો લેવડો
વાળા શું તો ચા પીવાનું.
લ્યો આવજો હો.
એ આવજો હો, એ આવજો હો, એ આવજો હો.
લ્યો
આવ
હા હા, એ વાળા તમારે ખેતી બેતી સારી કરી છે તમે હો.
આવો
તો જેવું કઈ નાખીએ એવું થાય.
આવો
વાઘુજી આવજો મારે એક દાડો હો.
આવો. અરે પધારી હો.
શું કીધું?
હા
હા, આ પાછું ફાવા છું શું આ છોકરો સાલવાય એટલે પાછો.
એટલે કશું રાગ રાગ શીખી જવાનું, રાગ રાગ શીખી જવાનું.
હાચવીને જજો ચોમાહાના.
એ હા વેવણ હો, આ સો માનું છે હારું પાછું જલ્દી ચાલુ ના થાય.
દબાઈ મારો દબાઈ
પેટ્રોલ બેટ્રોલ પતી ના જ્યું હોય.
ના આવે હોય નખાઈને આવ્યો છું ને હું, નખાઈને આવ્યો છું, હોનું નખાઈ છે ને.
હા
જોકમાં જોજો.
ચોમાહાનો તો સાધનોમાં આવું જ રે.
એટલે આ તારી બાપુજી પેટ્રોલ હમ છે નહીં.
હા, પેટ્રોલ પતી ગયું તાને.
હા
હા, તમે નખાયું જ નહીં હોય યાર.
અરે યાર નખાઈને આવ્યો છું મેં, છોકરાને સો રૂપિયા લે છે ને કે બાપા હું નખાયું છે ને.
છોકરો ભૂલી ગયો હોય તો
ના ના હું કીધું તું ને કે મારે જવું છે વેવાઈ નહીં.
એવું કશું તાનું.
પેટ્રોલ હારો હોય તો ત્રણ કિલોમીટર આગો પેટ્રોલ છે. લ્યો શું કરવાનું, ત્રણ કિલોમીટર આગો પેટ્રોલ પંપ છે.
હા
તે કોઈ છોકરાને દોડાવો કે લઈ આવવા જઈને?
આ છોકરા છોકરો શું છે એટલામાં તો
કોઈ નહીં મળે છે.
ત્રણ કિલોમીટર પેટ્રોલ પંપ છે આગો.
હા, ફરીનો ખેલ આવ્યો.
હા તો પાછું
અલ્યા મહેમાન હજી જ્યાં નહીં?
અલ્યા છે કે બાઈક ચાલ થતું નહીં
એટલે જમી બમી લીધું? જમાડ્યા હતા કોઈ મહેમાનને જમાડ્યા હતા કા?
ના જમવું ને
ના પારીસ.
ચમ?
મારે થોડું ઉતાવળ છે, હજી વરિયાળી સોપાન છે ઘેર જઈને રોપ લાઈન અને આવું પેટ્રોલ થઈ રહ્યું ભાઈ ત્યાં જો ચાલુ હવે શોથી થાય.
હા હા હા, પેટ્રોલ નહીં થઈ રહ્યો. જો કઈ જો પેલો પલક બલક ખોલો, મેં પેલું હું અત્યારે તો કાળું કાળું કાર્બન કાર્બન જોમી જાય.
ના ના જુઓ જુઓ તમને આમ જોજો, જો જોયા મસ્ત જોજો.
બીજું કોરું ઢાકોર છે ભાઈ, પૂરાય તો શક એમને જ ખાલી કયો.
પેટ્રોલ ત્રણ કિલોમીટર આગો છે અમારે તો. નહીં ભાઈ કરવા ભાઈ?
ઓયથી તો ત્રણ બે કિલો ત્રણ આમ તો અઢી કિલોમીટર, પણ પેલો મેળિયામાં રસ્તો છે કે પણ હા બરાબર પેટ્રોલ ધંધો તો હું કરું છું, તે તો ના હોય તો પછી આલુ એ હોય ને.
ઓ ભાઈ એટલે સારું. હા
હું એટલે પેટ્રોલ જ થયું છે કે બીજી કોઈ ખરાબી છે?
હા તો કશું વાંધો નહીં, લે તો પેટ્રોલ તો પેટ્રોલ
ના ના બે નવું જ છે બાઈક તો કમ્પ્લીટ જ
શેન શક્કર બધું આમ
રેડી રેડી રેડી.
છે.
હવા બવા નહીં
ના ના કમ્પ્લીટ. આ વાને ને નવું લેવા દેવા.
એટલે પેટ્રોલ થઈ રહ્યું છે.
ઓવા
તે થોડો હું ધંધો કરું છું, તમને ખબર તો છે કે મારો વેપાર ચાલુ છે.
હાલ લીટર જેવું હોય તો સો રૂપિયા દઈએ.
હા હા, ના ના, તમારે
લીટર જેવું
આવ
જે થતું હાલ દેવું મેં.
લીટર જેવું તો નહીં, પણ એસી એસી રૂપિયા જેવું પડ્યું છે.
હા, અરે જે હોય લાવો ને, મમ્મી તો ખાલી પેટ્રોલ પંપ પોકે એટલું હાલો.
હા લાવો.
આવ
અરે લાવું લાવું,
હા, શું કીધું શું કીધું?
જો સૌથી સારું તારું, સૌથી સારું છું.
હાલો ને, અલ્યો હળો. વળી તમારા વળી આ તમારા પાડોશી હારા છે તે વળી.
પૈસા લેવા
ઓહો, પૈસા તો હાલવા હાલવા જ પડશે કિમનામ તો તાણ.
પૈસા તો અલ્યા પૈસા તો
એ તો અમે હાલ દઈશું.
ના ના, તમારે વેવણ વેવાઈ હલાવા થાય પૈસા લ્યો.
હું તો કાંઈ હું હું તો જો હવ પોણીની સેવા કરે, હવ પોણીની પરબો બંધાવે.
વેપારી છો એમ?
ના ના, પણ તમે હા,
આ તો ભગવાન માતાજી થોડો મહેરબાન ના કહેતો કે મારે ડાયરેક્ટ ફ્રી સેવા ચાલુ કરી છે. આ પેલા પોણીનો ટોકો હોય ને એ રીતે પેટ્રોલનો ટોકો કરવો.
ના ના, પણ તમે સારું આ ધંધો કરો છો. હા, નખો,
વેર દો.
બસ બસ, એટલું ઘણું.
બસ પોકી જાવ.
હો, બસ, મારા પેટ્રોલ પંપ જેટલું છે, ત્રણ કિલોમીટર રાખો છે.
પાંચસો આલ્યું?
પાંચસો. આમ હું તો માપ હું તો કદી કાંઈ એમ આમ ચાલશે રવા દો કે
લે
લઈ લે
ચાલશે ચાલશે રવા દો, વાંધો નહીં, ચાલે.
રાખો રાખો, તો પચાસ નહીં હોરા, પચાસ વાપરજો તમે.
તમે મહેમાન ના ના હું તો
ખાડા ભીડમાં તમે કોમમાં આવ્યા મારા.
લ્યો લ્યો બે.
લેવાનો ચાલશે.
હા લ્યો.
હા થઈ ગયું ને.
હા
હા, ચાલશે, આવજો. હો.
હાર આવજો.
હા આવજો.
અને કાં તમે આવજો કોક દા.
એ હા
તમને તો હું યાર
આવો જય
બોલાવ્યો છે હો.
હા સારું હતો સો ટકા.
હા, એવા લેતા આવજો.
આવજો. અને પેલી બીડી પેટી લાવી દેજો પચાસની.
હો, એવા લેતા આવજો.
હા આવજો.
મોણે મોણે હારો છે, સેવા ભાવી છે.
હારો
હા, તમારા હગા થાય કોઈ
હા, અમારે માસી થઈ.
હા
એટલે ઉદું ફૂકળ્યું છે ના, પણ તો ભાઈ આવનો સ્વભાવ બરોબર.
હા હા હા.
સર હારે એટલે હોણો.
હા, એ આવજો, એ આવજો,
હા
એ હા,
એ રોમ રોમ હો.
એટલે આટલું હમ ખોટું તો તાર પણ કોઈ મહેમાન બેમાન આવતું કરતું તો એના કરતા આ ચાલીનું પડ્યું છે તો ના આવતું.
ના લઈ જા તું તું લઈ જા, તાર ધંધો થાય કે યાર.
હે એવું
લ્યો તને આપણા રોટલા બનાવી દઉં.
ખબર કડવા ભાઈ નું આપણા ઘેર ખાવા બનાય, કોમમાં આવ્યા છે.
હા, અત્યારે?
હા
ભૂખ તો નહીં, પણ કીધું છે તો થોડું ખાઈ લઈએ તાણ.
બનાય શીરો બનાય થોડો,
હે
ખાઈ લેજો, ચિંતા કરે ખાઈ લે. ખબર હું ભાત મિલ તો બેસજો,
હા.
હા,
ભાત મિલ તો બેહો.
ભાત પછી સમેટ હોભળો કે ભાઈ થોડું માપનું જ બનાવશું હો, માપનું જ બધા.
હારું હારું
વાઘો
આવો ભાઈ.
આ કોનું છે તાણ?
હા
હા જી,
હા લે આપડા કોન્ટ્રાક્ટ જે હતા ને મકાન બનાવનારા, એ જો મકાનનું કામ ચાલુ, બાઈક જાય એવું નહીં તો એ મેલીસ માં ઘેર મેલી જાય રોજ.
બાઈક. ઓ આ વરસાદનું એ શું કહ્યું તા એવું મેલીને જાય છે.
હા એટલે હે હું થોડું બની દઉં ખાવાનું, ખાવાનું બની દઉં.
હા તો હું એટલી કોઈ બેહો કોક. અરે ફોર જ બનાવજો, આપણો કોઈ જાજુ ખાતા નહીં. શાક પૂરી શીરો ને ખાલી થોડી બે ચાર પૂરીઓ ને ભજીયો હોય તો ભજીયો કરજો, જાજુ ના બનાવતા.
<laughs> મારી માણી છોકન ધંધો જોર ખોળ્યો છે કડવા, ધંધો જબરજસ્ત ખોળ્યો છે. એક તો સોડી તો કરવાની ને પાછી ઉપરથી મોન મળે, આદર, ભેમ, ભાવ. કડવા આવો, કડવા આવો, કડવો બા તો બધું રાવતું કરે ને ગમે ત્યારે જતા રહ્યું. ચાલીનું હજી પેટ્રોલ પડ્યું છે, હજી તો એક બે બકરા પકડવા પડશે. તમને કહું છું, <laughs> મારી માની છોકર મારા જેવો ડોહો આજુબાજુ ફળિયામાં રહેતો હોય ને તો ધ્યાન રાખજો. આ તો કડવો છે, કડવી બુદ્ધિ વાળો, ગમે ત્યારે કોમ કઈ નીકળી જાય. <clears throat> Video ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને મારા જેવા ડોહાથી થોડા સાવધાન રહેજો. જય માતાજી. <laughs>